Ajay Swadiya, President, Jamnagar District Cricket Association. Jamnagar એટલે ક્રિકેટનું હબ કહેવાય, ક્રિકેટનું કાશી કહેવાય. જામનગરે જામ રણજીતસિંહથી માંડી દુલીપસિંહ, વિનુ માંકડ, વિજય મર્ચન્ટ, સલીમ દુરાની, અજય જાડેજા અને હાલ એવા રમતા શ્રી રવિન્દ્ર જાડેજા જેવા મહાન ખેલાડીઓ આ જામનગરે ભારતને આપ્યા છે. તેમ છતાં આ જામનગરની અંદર ક્રિકેટ માટેના એકમાત્ર એવા અજીતસિંહ ગ્રાઉન્ડ સિવાય કોઈ પણ ગ્રાઉન્ડ આ જામનગર શહેરમાં ઉપલબ્ધ નથી. અનેક ઉગતા ક્રિકેટરો આ અંગે તાલીમ લઈ રહ્યા છે અને એમના માટે આ જે કંઈ ક્રિકેટ માટેના જે પ્રેક્ટિસ અથવા તો મેચો રમવા માટેના ગ્રાઉન્ડની જરૂરિયાત છે એ આ જામનગર શહેરની અંદર ઉપલબ્ધ નથી. મારી સરકારશ્રીને એવી વિનંતી છે કે ટીપીડીપીની અંદર જે સ્પોર્ટ્સ માટેના જે જગ્યાઓ રાખેલી છે એ જગ્યાઓ સ્પોર્ટ્સ માટે ડેવલપ કરી અને ક્રિકેટના ખેલાડીઓ તથા સ્પોર્ટ્સના ખેલાડીઓને દરેક રમતો માટે ઉપયોગ થાય એવી વ્યવસ્થા સરકારશ્રી દ્વારા કરવામાં આવે એવી મારી વિનંતી છે. Thank you.
પોતે પણ ક્રિકેટનો ખૂબ જ ગાંડો ચાહક છું, પણ મારે એક વાત કહેવી છે કે જામનગરમાંથી સારા સારા ક્રિકેટર આપણે જોઈએ તો વિનુ માંકડ, રવિન્દ્ર જાડેજા, ઘણા બધા ક્રિકેટર થયા છે, પણ કમનસીબે આપણો વાંક એ છે કે આપને જોઈએ એવું ગ્રાઉન્ડ નથી મળ્યા. જામનગરના ભાવિ ક્રિકેટરો અહીંથી ઘણું જ સારું ભવિષ્ય છે. તમે જોતા હશો તો હમણાં અંડર 15ના છોકરાઓએ પણ ખૂબ જ સારું પરફોર્મન્સ કર્યું. તો મારી એક સત્તાવાળાઓને, ખાસ કરીને આપણા સાંસદ પૂનમબેન માડમ, બંને ધારાસભ્ય રીવાબા જાડેજા અને દિવ્યેશભાઈ અકબરીને પણ હું રિક્વેસ્ટ કરીશ કે જામનગરમાં ક્રિકેટની સવલત વધારો. અને હું તો આશા રાખીશ કે ભવિષ્યમાં જામનગરની ક્રિકેટ પ્રેમી રસિક જનતાને આઈપીએલ અને ઇન્ટરનેશનલ મેચ મળે એવું પણ કંઈક ગોઠવો, જેથી કરીને અમારે બીજે જવું ન પડે.
જામનગર ખાતે બે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, એક ક્રિકેટ ગ્રાઉન્ડ છે અને એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે મહાનગરમાં. આવતા સમયોમાં અત્યારે અમે વિચારણામાં છીએ અને ટૂંક સમયમાં જામનગરને એક સ્પોર્ટ્સ સંકુલ મોટું મળી રહે એની કાર્યવાહી ઉપર પણ અમે રજૂઆત કરેલી છે અને જેમ બને એમ ઝડપથી જામનગરને એક મોટું સંકુલ, સ્પોર્ટ્સ સંકુલ મળે એવી અમારી ધારણા છે અને લગભગ મળી જશે.
સાહેબ, ક્રિકેટ માટે કંઈ ગ્રાઉન્ડ નથી આપણા પાસે, એક ગ્રાઉન્ડ સિવાય.
હા, એની પણ અમે જગ્યા જોઈએ છીએ અને જેવી જગ્યાની અનુકૂળતા થશે એટલે અમે અહીંયા ક્રિકેટ સ્પોર્ટ્સનું ગ્રાઉન્ડ પણ બનાવવાના છે.